વિરોધ પ્રદર્શનની અનોખી રીત. વડનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અને NSS તથા સરદાર પટેલ ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ મહિલા પીટીસી તથા બીએડ અને ભીખીબા એમએડ કોલેજ દ્વારા ચાઇનીઝ દોરી નહીં વાપરવા માટે જનજાગૃતિ રેલી યોજાઈ હતી. આ રેલીમાં ચાર જણાએ પાલખી પર ચાઇનીઝ દોરી મૂકીને મરસિયા ગાયા હતા અને વડનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજે પ્રસ્થાન કર્યું હતું. આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કુદરતી સંપત્તિ એટલે કે વૃક્ષો, જંગલો, પહાડો, પક્ષીઓનું રહેવા માટેના વૃક્ષો કપાઈ રહ્યા છે, તેના વિશે પણ રેલીનું આયોજન કેમ કરતા નથી? વધુ વૃક્ષો વાવો તેવા નિર્ણય કેમ નથી કરાતા? રોડ રસ્તા પહોળા કરવા માટે વૃક્ષો કાપવામાં આવે છે, તે સમયે માનવી કેમ રેલી કે બીજા કાર્યક્રમો નથી કરતા? જ્યારે જ્યારે ઉત્તરાયણ કે કોઈ બીજા તહેવારો આવે છે ત્યારે પોસ્ટરો અને લખાણ આવી જાય કે પક્ષીઓ બચાવો, પાણી બચાવો, આ સ્લોગન આવી જાય છે, પણ કુદરતી વૃક્ષો અને જંગલો, પહાડો, કુદરતી સંપત્તિને બચાવવા માટે હજુ સુધી માનવીએ કંઈ કર્યું નથી. આને કારણે ભૂતકાળ, ભવિષ્ય, વર્તમાન સમયમાં પરિસ્થિતિ ભોગવી રહ્યા છે, ભોગવવું પડશે તેવી પરિસ્થિતિઓ સર્જાય છે. રિપોર્ટ જીગર પટેલ, વડનગર. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।